કેમ છો મારા વાલા મિત્રો? આજે આપણે આવી ગયા છીએ ગલતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા. મિત્રો, આ છે અમારા ફુવા, એના કંઈક ને કંઈક નવા નવા અનુભવ અને અજુબા હોય છે, તમે જોઈને જ મોજ પડી જાય. તો ફરી વાત કરીએ આપણે ગલતેશ્વર મહાદેવ મંદિરની વિશેની. તો ગલતેશ્વર મહાદેવ મંદિર છે ને એક પ્રસિદ્ધ ShivMandir છે. ગુજરાતના ખેડા જિલ્લા પાસે આવેલું ડાકોર શહેર છે ને એની નજીક આવેલું, જે વડોદરાથી માત્ર સાડા છ થી સાત કિલોમીટર અને ડાકોરથી સત્તર કિલોમીટર જેવું થાય છે આ. અને આ મંદિર છે ને ગુજરાત કળા ગુજરાતી કલાની સોલંકી શૈલીનું બારમી સદીનું મંદિર છે. અને મંદિરની કોતરણી એટલી બધી સરસ છે કે તમને એમ થાય કે આપણી જૂના જે આપણા કલાકારો હતા એની કોતરણી અને શૈલી અદ્ભુત છે, રમણીય છે, મનોહર છે. અને એના આજુબાજુના મંદિરનો વિસ્તાર તમે જુઓ ને તો એટલો બધો સરસ મજાનો છે. અને અહીંયાની જે શાંતિ છે ને એ એકદમ અહીંયા આવીને તમે આ ભૂમિ ઉપર ખાલી પગ મૂકશો ને મંદિરની જગ્યા ઉપર, તમારું મનને જે છે ને એકદમ શાંત થઈ જશે. આ મંદિર છે ને એકદમ મહી નદીના કિનારે આવેલું છે. તમને ખ્યાલ હોય તો કે આપણે ગીત આવેલું મહીસાગરને આરે ઢોલ વાગે છે, તો આ મહીસાગરને આરે એટલે કિનારે આવેલું અને સરનાલ ગામમાં આવેલું આ મંદિર જે Mahadev ભગવાન ભોળાનાથને સમર્પિત આ ગલતેશ્વર મહાદેવ મંદિર છે. મિત્રો, અમે પહેલા મેં વાત કરી આગળના વિડીયોમાં કે અમે પાવાગઢના દર્શન કરી અને સવારે દસ વાગે દર્શન થઈ ગયા પાવાગઢના. પછી પાછી અમારી બસ ચાલુ થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ એકથી દોઢ વાગે, એટલે અહીંયા મંદિરે અમે પહોંચી ગયા. મંદિરે પહોંચવામાં માત્ર કેટલો મેક્ઝિમમ પિસ્તાલીસ થી સાઠ મિનિટનો થયો છે. અમે અમારા બધા આખી જે ટૂરની બસ હતી ને ફરી પાછી અહીંયા પહોંચી ગયા. મેં આગળ વાત કરી એમ સુરતથી માત્ર છસો રૂપિયામાં ત્રણ જગ્યાએ તમને લઈ જાય છે. પહેલા પાવાગઢ, પછી આ મંદિર ગલતેશ્વર મહાદેવનું મંદિર અને ત્રીજું છે ડાકોર. તો ડાકોરનો વિડીયો જે મારો ફરી પાછો આવશે, ત્યાંને અમને જે મજા આવી, ભગવાન ડાકોરના ઠાકોરના પણ તમને દર્શન કરાવશું. અને ન્યાની પણ જે છે અદ્ભુત શાંતિ અને જે ડાકોરના ઠાકોરના દર્શન કરીને જે અનુભવ થયા ને એ પણ મારા નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવી દઈશ. અત્યારે વાત કરીએ તો નંદીજી અને કુર્મદેવ ભગવાનના દર્શન કરી અને આજુબાજુમાં તમે જોશો તો ભગવાન શ્રી ગણેશ અને આ બાજુ પણ બીજા ભગવાનજી હનુમાનજીના દર્શન કરીને અને મંદિર નીચે તમે જુઓ તો એક માળ જેટલું નીચે છે આ, તો તમે દર્શન કરી શકો. બોલો Mahadev શ્રી ગલતેશ્વર ભગવાનની જય, શ્રી રાધા વલ્લભ લાલ કી જય. એવું કહેવાય છે કે ભગવાન ભોળાનાથના મંદિરને તમે જાઓ એટલે ભોળાનાથના તો આપણે જય બોલાવતા જ હોય, પણ ભોળાનાથને તમે જો મંદિરે જઈને એમ કહો ને શ્રી રાધા વલ્લભ લાલ કી જય, એટલે ભોળાનાથ ખુદ પ્રસન્ન થઈ જાય છે. તો એટલે હું બોલ્યો કે શ્રી રાધા વલ્લભ લાલ કી જય. મિત્રો, અમે મંદિરના દર્શન કરી અને બહાર નીકળી ગયા અને હું વાત કરું કે અમારે કુદરતી એક બહુ સારું થાય છે. શું થાય છે કે અમે જ્યાં જ્યાં દર્શન કરવા જઈએ છીએ ને તો એવા શાંતિથી દર્શન થાય છે ને કે વાત પૂછોમાં, એકદમ શાંતિથી ભગવાન ભોળાનાથની શિવલિંગનો અમે અમારા ફુવાના પરિવારે, મેં મારા મારા પરિવાર સાથે અભિષેક કર્યો અને જેવા અમે શાંતિથી દર્શન કરી નીકળ્યા તો મિત્રો તો પાછળ જ અમારી પાસે લગભગ બીજી ડાકોરને આઠ થી દસ બસ આવી ગઈ. મિત્રો, ટ્રાફિક તો એટલું બધું ભરપૂર થઈ ગયું કે વાત પૂછો, તમે જોઈ શકો અમારી પાછળ બધા ટૂર વાળા કેટલા બધા આવી ગયા. એટલે આ જગ્યાએ પણ અમે મહાકાળી માના મંદિરે તો શાંતિથી દર્શન કર્યા, પણ અહીંયા ગલતેશ્વર ભગવાન ભોળાનાથના સાંબ સદાશિવના પણ અમે શાંતિથી દર્શન કરી અને હવે અમે જઈ રહ્યા છીએ માં મહીસાગર નદીના કિનારે. અને અહીંયા તમને મિત્રો આવશો એટલે જમવાનું કઈ ટેન્શન લેતા નહીં, અહીંયા પણ જમવાની બહુ જ સારી સુવિધા છે. અહીંયા રહેવું હોય તો તમારે ધર્મશાળા છે, તમારે અહીંયા આવવા આવવા માટે સુરતથી બધેથી એસટી બસ હોય છે, તમે ઉપયોગ કરી શકો છો. અને પોતાનું પ્રાઇવેટ વ્હીકલ હોય, ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, લઈને આવી શકો. બહુ સરસ છે. મતલબમાં જે રહેવાની, જમવાની, ખાવા પીવાની બધી સુવિધા સારામાં શુદ્ધ, સાત્વિક અને મળી જશે. અને જે આપણે ભાઈ ગુજરાતીઓની ટેવ હોય છે કે આપણે થેપલા, ભાખરી, સૂકી ભાજી, તો એ પણ તમે કહી શકો. એટલે ઘરનો અનુભવનો અહીંયા તમે પોતાનો સ્વાદ અહીંયા એન્જોય કરી શકો, કારણ કે ખાવા પીવા માટેની જગ્યા પણ સ્પેસ છે અહીંયા. એકદમ દેશી ઢાબા ઢાબા ટાઈપનું હોય છે. અને વાત કરું એમ તો અમે ધીરે ધીરે અમારા પરિવાર સાથે જ પાછા બધા એમ કહે છે કે હાલો ને અહીંયા આવ્યા છે તો મહીસાગર નદીને જશું અને થોડા ઘણા આગળ એન્જોય કરશું, નાશું, હાથ પગ ધોશું, કારણ કે મહીસાગર નદીનું પાણી એકદમ ઠંડુ હોય છે, બરફ જેવું. અને એવું કહીએ છીએ ત્રિવેણી સંગમ પણ છે. પછી ધીરે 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 અમે જઈએ છીએ. અહીંયા પણ અમે નદી કિનારે જશો ને મિત્રો, તો અહીંયા પણ તમને બધું એવા બધા લોકો તંબુ તાણીને બેઠા છે. ધીરે ધીરે જમવાનું, નાસ્તો કરવો હોય, ફળ, ફ્રૂટ, શાકભાજી બધું જ તમને અહીંયા મળી જશે. એવન કે શેરડીનો રસ, કોલ્ડ ડ્રિંક્સની બધી વ્યવસ્થા છે, નાસ્તો કરવો હોય. પછી તો ધીરે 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 અમે તમે જોઈ શકો છો અમારા ફુવાનું પરિવાર છે, મારો પરિવાર ધીરે ધીરે આગળ જઈ રહ્યા છે. તો આ છે સામેની બાજુનો વ્યૂ. બધા મહીસાગર નદીના કિનારે તમે જાઓ ને એટલે સામેની બાજુ વ્યૂ અને પગથિયા છે. ધીરે ધીરે તમને આગળ એવું કહેવાય છે કે અત્યારે ધીરે ધીરે પાણી ઓછું થઈ ગયું હતું, એટલે અમારે થોડુંક આગળ જવું હતું, પણ જેમ જેમ ટાઈમ જશે એમ ધીરે ધીરે એવું કહે છે કે પાછું પાણી વધતું જાય છે. તો ફાઇનલી જો મારા પરિવાર સાથે અમે નદી કિનારે પહોંચી ગયા. પછી તો એમ થયું કે હાલો ને થોડીક વાર ફોટોગ્રાફી કરી, તો હું ને મારા મિસિસે સરસ મજાનો બે થી ત્રણ સેકન્ડનો વીડિયો લીધો. પછી આ મારા ફુવાનું પરિવાર ને અમારું પરિવાર, અમારી થોડીક ઢીંગલી કંઈક કયા પ્રોબ્લેમમાંથી ખબર નહીં રિહાણી છે, તમે જોઈ શકો છો, એ થોડીક <laughs> અમને બધાને કહે છે કે ના હું નહીં કરું, તો એ પણ અત્યારે થોડીક આડું જોવે. પણ આ બધા જો તમને હાઈ કરે છે, તમે પણ એને હાઈ કરી શકો છો અને કમેન્ટમાં જય ગલતેશ્વર મહાદેવ લખી શકો છો. પછી તમે કિનારે નજર કરી તો લોકો બધા આવી અને શાંતિથી બધા બહુ બધા સ્નાન કરતા હતા, નાતા હતા. અને અહીંયાનું પા વાતાવરણ કોણ હતું એકદમ મસ્ત હતું. વાતાવરણ એકદમ ઠંડુ, બધા કેમ પાણી ઠંડુ સારું. પાણી મેં વાત કરી એમ આગળ ખૂબ જ ઠંડુ ને સારું હતું ને અમે ચારે બાજુથી વ્યૂ એટલે કે આજુબાજુનો જે નજારો હતો ને જોતા હતા મિત્રો. બધા નાના બાળકો એના પરિવાર સાથે ખૂબ જ મસ્તી એન્જોય કરી રહ્યા હતા. અને પાણીની વચ્ચોવચ્ચ જ્યાં મોટા મોટા પથ્થર હતા ત્યાં બરોબર વચ્ચોવચ્ચ દ્વીપ જેવું એટલે કે નાના નાના ટાપુ જેવું હોય ત્યાં લોકો ખાવા પીવાની સુવિધા પહોંચાડતા હતા, એટલે કે તમે એક બાજુ પરિવાર સાથે નાહી પણ શકો છો અને એક બાજુ નાસ્તો પણ કરી શકો છો. તો ફાઇનલી નક્કી કર્યું તો ભાઈ પહોંચી ગયા બધા. અમારી દર્શન કરજો અને આનો લાભ લેજો. અમારા ફુવાએ ભગવાન સૂર્યનારાયણને અર્ઘ આપી અને મા મહિષ નદીને પ્રાર્થના કરી કે સૌનું ભલું કરજો. અને હું પણ એ એકદમ કાઠિયાવાડી દેશી લુકમાં ગુજુ બોયમાં. તો આ ધર્મના ફરી પાછા હું તમને કહું છું બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ગલતેશ્વર મહાદેવ મંદિરના ચરણોમાં વંદન કરીને સૌને બધાને મારા હર હર Mahadev, સાંબ સદાશિવ ભગવાન આપના જીવનમાં સૌને ખૂબ જ સુખી આવી પ્રાર્થના.